થાનગઢની શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલનું sonography machine seal. Story report by Ketan Parmar, Thangadh.
બાવીસ આઠે વીસ સત્યાવીસ આઠે અમે ત્રણ સોનોગ્રાફી ઉદઘાટન એ દિવસે કરેલું છે.
આ ખાસ કરીને અંદરથી જે ગેરકાયદેસર વસ્તુઓ પણ મળી આવી છે, શું કહેશો?
ના ના, એ તો ગેરકાયદેસર વસ્તુ છે, કોકે મૂકેલી છે, નથી મૂકેલી.
ખાસ કરીને ટ્રસ્ટની હોસ્પિટલમાં સીસીટીવી નથી, તમે કહો કાયદેસર નથી.
સીસીટીવી ઉપર છે, ઉપર છે સીસીટીવી, નીચે નીચે પર અત્યારે બંધ છે હોસ્પિટલ.
નીચે તો નથી, ઉપર હોસ્પિટલ તો નીચે ચાલે છે.
હોસ્પિટલ બંધ છે છેલ્લા મહિનાથી, ડૉક્ટર નથી આવે, એટલે એમબીબીએસ ડૉક્ટર ન હોય તો અમે હોસ્પિટલ ચાલુ કરતા નથી.
હા, તો હોસ્પિટલ બંધ છે
કેટલા વર્ષથી છે આ હોસ્પિટલ?
આ હોસ્પિટલ છે ઓગણીસો ચુમ્માલીસથી.
ત્યારથી કેમેરા જ નથી નખાવેલા તમે?
કોને ઓગણીસો ચુમ્માલીસની ત્યાર પર કેમેરા હતા જ, કેમેરા અહીંયા હતા જ, કેમેરા ઉપર છે.
હે, તો ક્યાં ગયા? તો નીચે સારવાર હાલે કે ઉપર હાલે?
હા, પણ સારવાર હાલ જ્યારે કરી જ છે કેમેરાનું કામ.
એટલે શું કેમેરાનું કામ કરો છો?
અમારા એક કેમેરા છે ને અત્યારે હોસ્પિટલ બંધ છે.
એને અંદરથી જે વસ્તુ મળી આવી છે શું કહેશો?
વસ્તુ તો કોકે મૂકેલી છે, એની કોઈ ખોટી વાતું કરવાની અર્થ નથી.
ગુપ્ત રૂમમાંથી ગુપ્ત વસ્તુઓ મળી
ગુપ્ત રૂમમાં કોઈ છે નહીં. ના, સોનોગ્રાફી મશીન હજી આવ્યો મહિનો જ થયો અને મહિનાની અંદર કાંઈ એક મહિના એક મહિનાની અંદર કોઈ સોનોગ્રાફી મશીનમાં કોઈ ફેરફાર નથી થયો.
તો એની અંદર પાંચ એન્ટ્રી બતાવે, તમે બે એન્ટ્રીનું કહો છો,
હજી
પણ એની અંદર હિસ્ટ્રીમાં પાંચ એન્ટ્રી બતાવે છે.
હા, જે છે આજે કોને? ના ના, મૂકેલું જ છે એ રીતે તમે.
પણ એમને એની અંદર પાંચ એન્ટ્રી બતાવે એ બાબતે તમે શું કહેશો?
હા, તો તે બાબતે તો ચેક બે અમારે બે ના છે ને બીજા તો પછી રજૂ કરવાના હોય.
ચોપડા કે બે બે જ એન્ટ્રી બતાવે છે?
દર મહિને મહિને અમારે રિપોર્ટ આપવાનો હોય જિલ્લા પંચાયતમાં.
ના, દરેક ગર્ભ પરીક્ષણ દરેક ગર્ભ પરીક્ષણના સાત સાત મહિના, આઠ આઠ મહિનાના ગર્ભ પરીક્ષણ છે,
ના ના, દર જિલ્લા પંચાયતમાં અમારે દર મહિને રિપોર્ટ આપવાનો હોય એકથી પાંચમાં.
પણ કેવી રીતે?
એટલે પહેલા મહિના સાતમા મહિનામાં આપ્યો, હવે આઠમા મહિના રિપોર્ટ અમે દેવા જશે.
પણ એની પણ એની અંદર નામ પણ નથી, અનનોન નામ બોલે છે.
કોને નામ તો હોય જ, નામ પેપરમાં અમારી પાસે કેસ પેપર જ હોય, ત્રણના નામ છે, ત્રણના નામ છે.
ના, નથી નામ, ત્રણના નામ નથી.
તો ખોટી રીતે સીલ કરે મશીન, એવું કહો છો?
હે, ખોટી રીતે નહીં તારું કાયદેસર પછી અમે લડશું, જે ત્રણ થઈ કરશું.
ખોટી રીતે સીલ કરે છે મશીન?
એમને તમે.
બાકી તો હજી મશીન આવ્યા હજી મહિનો થયો છે.
ઓકે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે, કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ ને થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતા આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી બે દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતા મળી આવેલ છે અને એ બે ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈ પણ પ્રકારના પુરાવા છે તે મળી આવેલા નથી. ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી. જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.